હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના થાય છે અને આજે હું અમારે સાંજના ટિફિનમાં શું શું બને એ હું તમારા સાથે શેર કરીશ. તો આજે આપણે સાંજના ટિફિનમાં શું શું બનાવશું, તો એના માટે તો તમારે વિડીયો છેલ્લે સુધી જોવો પડે. ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સાંજના ટિફિનની શરૂઆત કરીએ. અત્યારે હવે હું બનાવી રહી છું બટેકાનું શાક અને આમાં છે આપણે સરસ મજાની વેજીટેબલ ખીચડી બનાવશું. આમાં બટેકાનું શાક બનાવશું ને આમાં વેજીટેબલ ખીચડી, એટલે આપણે બે કુકર રાખી દીધા છે ગેસ ઉપર. તો ચાલો એનો વઘાર કરી લઈએ. તો ચાલો હવે આપણે તેલ નાખી દીધું છે, હવે આપણે વઘાર કરશું. તો આમાં રાઈ નખાઈ ગઈ, બટેકાના શાકમાં મેથી બી નાખી દીધી, રાઈ પણ નખાઈ ગઈ છે. હવે સાઈડમાં કરી દઈશું અને સરસ આપણે રાઈ જીરું કતરી જાય એટલે આપણે વઘાર કરશું. તો આજે તો હું વેજીટેબલ સાથે સાથે પાલક પણ નાખીશ, મસ્ત ટેસ્ટ લાગે, ટેસ્ટમાં બેસ્ટ લાગે ખીચડી, બરોબર. વેજીટેબલ પણ નાખશું. તો વેજીટેબલમાં આપણે લીધા છે ગાજર, બટેકા, વટાણા ને કોબી, એટલી વસ્તુ છે ને સાથે પાલક ને કોથમીર. તો અહીંયા આપણો બટેકાનો વઘાર થઈ ગયો છે તૈયાર. તો એમાં હવે હિંગ નાખશું પહેલાં આપણે, પછી ઢાંકીને વઘાર કરશું એટલે વધારે ઉડશે નહીં, બરોબર? એટલે ચીકણું ઘર ન થાય ને એટલા માટે. હવે આપણે ખીચડીનો વઘાર કરશું. તો એમાં આપણે હિંગ નાખશું અને મરચાં. હવે આપણે વેજીટેબલ નાખી દઈશું, પાલક નાખશું, એમાં નાખી દઈશું. તો બે બાજુ સરસ મજાનો આપણો વઘાર થઈ ગયો છે. તો આમાં ફક્ત આપણે હળદર ને મીઠું જ નાખશું. તો આમાં પણ હળદર નાખશું, આમાં પણ નાખી દઈશું સાથે સાથે લાલ મરચું પાવડર, મીઠું, આમાં પણ સાથે સાથે મીઠું નાખી દઈશું આપણે. તો અહીંયા આટલી ગરમીમાં અમારા નમુબેન રોટલી શેકી રહ્યા છે, તો તમે જોઈ શકો છો. તો અમારા નમુસી હેલ્પ કરે એમ તો બરોબર. તો નમુસી રોટલી શેકશે. અહીંયા આપણી સરસ મજાની વેજીટેબલ ખીચડી થઈ ગઈ છે. હવે આપણે કઢી બનાવશું. તો કઢી માટે તો ચાલો હવે આપણે વઘારી રહ્યા છીએ કઢી. તો કઢીને વઘારવા માટે આપણે ઘી ગરમ થવા માટે રાખી દીધું છે. એમાં નાખશું મરચાં, મેથી. તો ઘી આપણું ગરમ થઈ ગયું છે ને રસોડામાં બહુ મોટું નુકસાન પણ થઈ ગયું છે. હું તમને બતાવું પાંચ મિનિટ. વઘાર આપણો તૈયાર થઈ ગયો. હવે આ વઘાર છે એ આપણે કઢીમાં એડ કરી નાખશું. અહીંયા વઘાર થઈ ગયો. હવે સરસ મજાને ટેસ્ટમાં બેસ્ટ લાગે એના માટે આપણે આદુ મરચાં લઈ લીધા છે, એ નાખશું. એક ચમચી આ નાખવાથી કઢીનો ટેસ્ટ ડબલ થઈ જાય છે. અને હવે ઉકાળી દઈશું. આ તમે જોઈ શકો છો, સરસ મજાની કાઠિયાવાડી કઢી આપણે ઉકળી રહી છે. હવે આમાં આપણે ખાંડ નાખવાની બાકી છે, એટલે ખાટી મીઠી થઈ જાય તો આપણે આમાં ખાંડ નાખશું. તો આ નુકસાન થઈ ગયું. આ પરેશ આવ્યો ને એટલે જ એને નુકસાન કરી નાખ્યું. આ બધી કસ્તુરી મેથી ઢોળી નાખી. અને આ જુઓ, આ વેકેશનની આ મોજ કરે હે. હા, આ આ આ નાના છોકરાઓમાં આ આત્મીય ભાઈ બી બેસી ગયા હે આજે તો. આ સાયો ખારો થાય છે, ટિફિન ઝટ ઝટ ભરી દો એમ કે હે. આઠ વાગ્યા, જમવાનું બાકી હે એમ કે હે. હા, ટાઈમ થઈ ગયો જોયું. હાલો હવે આને ભર લ્યો, સાફ કરી નાખો. ચાલો ફાઇનલી હવે આપણું સાંજનું ટીફીન બની ગયું છે. તો આ સરસ મજાનું બટેકાનું શાક બનાવ્યું છે આપણે, અને આ છે સરસ મજાની વેજીટેબલવાળી ખીચડી, અને આ છે ખાટી મીઠી સરસ મજાની કાઠિયાવાડી કઢી. અહીંયા રોટલી બની ગઈ છે. તો આ તમે જોઈ શકો છો, સાંજનું ટીફિન આપણું તૈયાર થઈ ગયું છે. અહીંયા ટિફિનવાળા ભાઈ ટિફિન લઈને જઈ રહ્યા છે. બાયણે અંધારું છે, લાઇટ ચાલુ કરું. હમ અને આ એક ટિફિન છે એ થેલીમાં નાખવાની આપણે. તો અહીંયા ક્યાંક થેલી આપણે આ સિંગલ ટિફિન હો આપી દઈશું, નહીં તો રહી જાય.
ઊંધી હેઠેલી એ ભાઈ, અહીંયા પૂરું કરી નાખો.
હા બોલો, કેવા શેક પી લે એમ કે હે.
આમ જુઓ, બાયણે રિક્ષા ઉપર રિક્ષા પડી છે.
રિક્ષાની પાછળ.
હા, રિક્ષાની પાછળ રિક્ષા, આખો આખો રસ્તો એમને બધું રોકી વાળ્યો છે. આમ આમ જો, આ પાર્સલ લઈ લીધું ટિફિનવાળા. આ ટિફિનવાળા ભાઈ છે, જેને જેને ટિફિનનું પાર્સલ કરવું હોય તો કોમેન્ટ કરી દેજો, એ લઈ જાહે, બરોબર? રાજકોટમાં રાજકોટમાં લઈ જવાનું હોય તો હું મફતમાં લઈ જાય, પૈસા નથી લેતા એ ભાઈ. તો એ ડબ્બો લઈ જશે. અને આ આ રિક્ષાવાળા ભાઈ નાસ્તો કરે છે અંદર. તો આ કોઈને લઈ જવું હોય તો શું કહેવાનું? લઈ જાશો ને તમે ટિફિન?
ના પાડો પરેશભાઈ.
આખા રાજકોટમાં ટિફિન સર્વિસ કરે.